બા, આ હું શું કહું છું, આ ગામમાં દાડિયા બહુ મળતા નથી, એટલે સમયસર જો આપણે વાડીનું કામ પતાવવું હોય ને તો મને લાગે છે કે આજકાલમાં દાડિયા કરી લેવા જોઈએ.
બાજુના ગામમાં ઘણા એમને એમ રખડે છે, લઈ આવો ને.
એ બાજુના ગામના દાડિયા અહીંયા આવે, આપણે અહીંથી ઓલો ટેમ્પો બાંધીને એને લેવા જવાના ને પાછા સમયસર વહેલા છોડીને એને મૂકવા જવાના ને એ ન પોહાય. એની કરતા આપણા ને આપણા ગામમાંથી મળી રહેતા હોય ને તો કાંઈ કરવું નહીં.
પણ તું આવું બુદ્ધું નથી.
એટલે કેમ?
ગામ કેટલું સેટું છે? બે ગાંવ છે ખાલી, વધારે નથી. તો આપણે જવાય ને લઈ આવાય.
અરે પણ આ
આપણું કામ પતાવવાનું કે ન પતાવવાનું હોય?
બા, આજકાલના દાડિયાઓનું તમને ખબર નહીં, અહીંયા આવે ને તો હો જાતના નખરા કરે. અને ખાસ એને પાછું આ વહેલાસર તો છોડી જ દેવા પડે. એમ કહે કે સંધ્યા ટાણું થઈ ગયું, અમારે ઘેર રાંધવાનું હોય તે નીકળી જ જાય.
હું બેઠી છું ને આય, તું તાર લઈ આવ, એની હારે હું વાત કરી લઈ.
સારું તો કાંઈ નહીં, આ બપોર પછી જાય બે મા દીકરો ને બાજુના ગામમાંથી દાડિયા બાંધી આપી. બીજું હું,
હા, કેટલા જોઈશે?
આપણે આઠેક દાડિયા જોહે મને એવું લાગે છે.
હા તો કાંઈ નહીં, મળી જાય. એને એનું પેટ ભરવું હોય ને તો એ તો કરવું પડે. પછી આમ કરવાનું ને નખરા ઉઠાવવાના ને એ બધું નહીં, એ હું વાત કરી લઈ.
આ તમારી હાચી બા, પણ આમ જો કડકાઈથી વાત કરીએ ને તો નો મેળ આવે. આમ શાંતિથી કેવું જોઈએ.
તું મને લઈ જશે ને, તું મને હવે શીખવાડીશ કે મારે કેવી રીતે વાત કરવી ને હું કરવી એમ.
હા, હારું હારું બા, તમે કહો ને એમ કરશું બસ. હા, હું શું કહું, હા મારી ઘરવાળીએ ચા પાણીનું કાંઈ પૂછ્યું નહીં, એટલે મારે હવે વાડીએ જાવું કે ન જાવું?
તારા વાળી છે જ આલહુડી. એલી એ સાનું શું થયું?
હે આવી બા. બા,
એટલે ન્યા હું કરતી હતી તું? ન્યા છે
અરે થોડુંક કામ હતું ને તે પતાવતી હતી.
બે અહીંયા. આ ચા પાણીનું તને કાંઈ ખબર ન પડે? મારે પછી જાવું છે ને મેં તને કાલે સાંજે જ કીધું તું કે દાડિયા ગોતવા જવાનું થાય તો પછી વેલા હાર ચા પાણી કરી દે ભાઈ ને.
અરે હું વહેલા જ જઈ ગઈ હતી, પણ આ આપણો નાનકો છે કે નહીં, હું એમાં ને એમાં રોકાઈ ગઈ. હું એને સંભાળવામાં ને એમાં બધું મારે એકલા હાથે કરવું પડે તો વાર તો લાગે ને.
હા હો
અને એલી એ આ નાનકો એક વરસનો થયો, પણ તારા માવતરેથી કોઈ ડોક્યું કરવાય નથી આવ્યા. કોઈ એમ કહેવા નથી આવ્યા કે 5-15 દી મોકલો અમારે ઘેર.
બા, તમને તો ખબર છે મારે મા બાપ ભાઈ કોઈ નથી. કાકા ને કાકી છે તો એને મારી કઈ પડી નથી. એમાં કોઈ હું બોલાવા આવે ને કોઈ હું તેડવા આવે.
તો એવા કુટુંબમાં તમે આંબા વાવ્યા હોય તો કોઈ આવે ને, પણ તારા માવતરે પહેલેથી જ બધે બાવળ વાવ્યા છે, તો પછી ક્યાંથી કોઈ વ્યવહાર રાખે?
બા, હું કામ ને ખોટે ખોટું તમે આવું બધું સંભળાવો છો? હકીકત શું છે એ તમે જાણો જ છો ને, તો પછી ખોટે ખોટું આવું કહેવાનો કોઈ મતલબ નહીં થો.
બીજું કાંઈ નહીં, આ વરદાડાનો થયો, આખું ગામ મને પૂછે કે કાં હજી વહુ ગઈ નથી પિયર, કાં ગઈ નથી પિયર? તો મારે બધાને જવાબ હું દેવો?
હવે પિયર મતલબ કે એને કોઈ તેડું કરીએ કે એવું નથી, તો પછી કેવી રીતે પિયર જાય બા?
એ આજે છે ને હમણાં બપોર વસાળે જઈ આવો અને કાકા કાકીને તેડી આવો અને એને કહે કે હાલો મને અહીંયા તેડવા આવો, ગામ આખું વાતું કરે છે તમારી.
હા, અમે હાલીને થોડું તેડું કરવાનું કહેવાતું હોય છે બા, એમાં આપણે ભૂંડા લાગશું.
પણ બા,
હું કા કઈ ગામમાં ઢંઢેરો પીટીને નથી જવાનું કે હું કાકા કાકીને લેવા જાઉં છું. એ જાય અને ત્યાંથી લઈ આવે અથવા કહી આવે કે કાલે આવીને મને લઈ જાજો, ગામ આખું વાતું કરે છે.
જો બા, ખાલી લઈ જવાથી પતતું હોત ને તોય હું કહી દેત, પણ હું ત્યાં જાઉં એટલે એને મારું આણું કરવું પડે અને મા બાપ વગરની દીકરીનું આણું કોણ કરે?
કોણ કરે તે કરે, એ લોકો કુટુંબી છે. કાં તારા માવતરે એ લોકોના ઘરે કાંઈ વ્યવહાર જ નહીં કર્યો હોય કે તારો કાંઈ વ્યવહાર આવવાનો જ નથી?
બા, તમે મને કયો એ બરાબર છે, પણ મારા મા બાપ વયા ગયા છે એને હું કામ બોલો છો?
એના
બોલે તો ખરા જ ને. તું જા, એ લોકોને લઈ આવ અને એ આવે ને પછી હું કહીશ કે અમારે આણામાં હું જોઈશ.
પણ બાપ, આવી રીતના કઈ થોડી માગણીઓ કરાતી હશે?
એ જીયાણું કરવું જ પડે, આમ નહીં ને તેમ નહીં ને. એ લોકોને અક્કલ નથી, એ લોકોને કેવી રીતે જીયાણું કરવું એ ખબર નથી, તો કેવું તો પડે જ ને.
દેવાંગ, બા, વાંધો નહીં, હું મારો રસ્તો ગમે એ કરી લઈ, તમે તમ તારે કઈ ચિંતા ન કરતા.
અરે પણ સાંભળ મારી વાત. બાપ, એ બેચારીને કેટલું ખોટું લાગ્યું તમે જોયું નહીં?
એ દુનિયામાં છે ને અંધાઈને બધું ખોટું લાગ્યા જ કરતું હોય ને બધાના મન હાસવા જતા આપણે કંઈક પાછા પડી જઈ. હવે તું કઈ બોલતો નહીં, ગઈ ને ભલે ગઈ.
મારા હાહુ મને જે રીતે મેણા મારે છે ને, મારાથી હવે સહન નથી થતું. હું કોને કહેવા જાઉં? નથી મારે મા બાપ કે નથી ભાઈ કે નથી કોઈ માનેલોય ભાઈ કે જે આવીને મારા મેણા ભાંગે. મારો દીકરો એક વરસનો થઈ ગયો, હજી સુધી મારા પિયરમાંથી કોઈ એને બોલાવા નથી આવ્યું. મારી પાસે હવે કોઈ રસ્તો નથી. મારા હાહુ બોલે છે ને, મારાથી સહન નથી થતું. ભગવાન, મારાથી જેટલું સહન થયું ને એટલું તમે કર્યું, પણ હવે મારાથી સહન નથી થતું. અને દેવાંગ એ બિચારા શું કરે? દર વખતે એ મારો સાથ આપે, પણ એની બા એનું કાંઈ હાલવા નથી દેતા. હવે અત્યારે તો છે ને મારે મારો જીવ આપી દેવા સિવાય બીજો કાંઈ રસ્તો નથી રહ્યો.
હું જાણું છું કે આપઘાત કરવો નહીં પાપ છે, પણ હવે મારાથી આ જિંદગી જીવાય એમ નથી. દેવાંગ, દેવાંગ, મને માફ કરી દેજે.
અરે હા, શું કરે છે તું? હેલી, હા, આપઘાત કા કરે છે તું? તારા તો કેવું સારું ઘર છે, એવા હારો ઘરવાળો છે, અને તારા તો છોકરો નાનો છે વરદીનો તો.
બેન, મારી જિંદગી છે ને હાથીના દાંત જેવી છે, બતાવવાના અલગ ને ચાવવાના અલગ.
એટલે તું કહેવા શું માગે છે? તારું કહેવાનું એવું છે કે તને ત્યાં દુઃખ આપે છે હંધા એમ?
તમને ખબર નથી, તમને એ તો ખબર છે ને કે મારે નાનો છોકરો છે.
હા, એટલે તો કહું છું કે આ તારા છોકરાને મૂકીને તું જીવ કા આપે છે?
પણ મારા પિયરમાંથી વરદ ઈથ્યા કોઈ એને બોલાવા ન થયું, અને એ વાતને લઈ અને મારા હાહુ મને મેણા માર્યા કરે છે.
પણ એટલે તારા પિયરમાં ક્યાં કોઈ છે? એ તો હંધાઈને ખબર છે. તારા બા નથી, બાપુજી નથી, ભાઈ નથી, કોઈ નથી, તેમાં મેણા હું મારવાના હોય છે?
એ જ વાત છે, પણ આ વાત મારી હાહુ સમજતા નથી. અને હવે મારી પાસે ઘરે જવાનો કોઈ રસ્તો નથી, એટલે હું અહીંયા જીવ દેવા આવી છું.
પણ તારા ઘરવાળાને સમજાવ ને કે મારા પિયરમાં કોઈ નથી, એટલે કોઈ જીયાણું દે એવું કે મારા છોકરાને બોલાવે એવું છે નહીં, તો દેવાભાઈ નથી સમજતા?
એ બિચારા કેટલું કે મારા હાહુ સમજે તો ને. અને તમને નથી ખબર, મારા હાહુ છે ને એ કોઈનું મોઢું રાખે એવા નથી. એના કરતાં તો હું જીવ દઈ દઉં ને એ સારું છે.
આવી હું ગાંડા જેવી વાત કરે છે. અને તારા હાહુની તો મને ખબર છે, ગામમાં કોઈનું મોઢું રાખતા નથી, હંધાઈને જેમ ફાવે એમ બોલે છે. પણ અમને તો એમ હતું હંધાઈને કે ઘરમાં તો સારી રીતે રહે છે, પણ ઘરમાં આવું જ કરે છે. અને આમ તો તારા હાહુ કેટલા વરસ, 2 વરસ, 5 વરસ પછી તારો ઘરવાળો છે જ ને તારી હારે. અને એલી હા, જેને દીકરા નથી ને એને પૂછ કે કેટલી માનતાઓ કરે છે, અને ભગવાને તને કેવો રૂડો રૂપાળો દીકરો આપ્યો છે, એ પણ વરદીનો થવા આવ્યો છે, તો એની સામું તો જો, તને તારા દીકરાનું પેટમાં ન બળ્યું
હું બધાય વિચાર કરીને જ અહીંયા આવી હતી બેન, પણ હવે મારી પાસે ઘરે જવા માટે નથી. હું નાથી કઈ નીકળી ગઈ છું કે હું મારો રસ્તો કરી લઈ.
તો તારા દીકરાનું કોણ? એક ઉમર ફૂલડાનું તો જો, એનો બિચારાનો શું વાંક છે? તારા હાહુ એને હેરાન કરશે તો, એને નહીં હાસવે તો એનું કોણ થાહે? હાલ એક કામ કર, તું છે ને પેલા મારી ઘરે હાલ, અત્યારે હાલ મારી હારે હાલ.
ઉપરવાળો.
બે હા. રાજ,
એ આવ્યો.
કોણ છે આ બેન અને અહીંયા કેમ?
હા, તમે તો કેમ ઓળખતા ન હોય? હા, આપણા ગામના તો છે.
અરે હા, તો જીવન કાકાની સંધ્યા.
હા, દેવાભાઈના ઘરના છે આ.
અરે પણ
મને ખબર છે કે આપણે ભારતી બારે વેરઝેર છે, પણ સમય જ એવો હતો ને કે મારે એને લઈને આવવી પડી.
એટલે તું કહેવા શું માગે છે, કે સમજાણું નહીં?
ભાઈ, મારે એક વર્ષનો છોકરો છે અને મારે માવતરે મારા મા બાપ ભાઈ કોઈ નથી. મારા કાકા કાકીએ મને મોટી કરી છે અને વરદી થયું ને તોય મારા પિયરમાંથી મારા છોકરાને બોલાવવા કોઈ આવ્યું નથી.
એટલે મને ટોણાથી આપઘાત કરવા જાતી હતી, અમે બસાવી લીધી, મારું ધ્યાન પડી ગયું તો.
અરે બેન, આવું થોડું કરાય. માન્યું કે માણસના જીવનમાં સુખ દુઃખ તો આવ્યા કરે, પણ આપઘાત કરવો ને એ તો બહુ મોટું પાપ છે બેન. આવો વિચાર કોઈ દી ન કરાય. અને આમે તે તમારી વાંહે તો એક વર્ષનું તમે કયો બાળક છે, હા તમારા ગયા પછી એનું કોણ?
મને હંધીએ ખબર છે ભાઈ, પણ જે દી જેના માથે દુઃખ પડે ને તે દી જેને ખબર પડે. બાકી વાતો કરે તો બધાને હાવ હેલું જ લાગે.
પણ બેન, હા તમારે આવું કરવાનું કંઈ કારણ તો હશે ને
ભાઈ, મારા હાહુ છે ને એ ગામમાં તો આમ થાય ભોળા ને હોજ જ લાગે, પણ એ ઘરમાં મને બહુ મેણા ટોણા મારે છે.
બેન?
અરે મારા ઘરવાળાનું સાંભળતા નથી.
બેન, અમે તમારા હાહુને સારી રીતે ઓળખીએ છીએ, બહુ સારી રીતે. અમે હું આખું ગામ એને ઓળખીએ છીએ, એ તમારે કહેવાની જરૂર નથી. પણ તમે જે વિચાર્યું ને એ બહુ ખોટું વિચાર્યું બેન. આવું પગલું કોઈ દી ન ભરાય. અરે કદાચ ગમે એવી પરિસ્થિતિ આવે તો એની સામે લડો ને, હે? અને તમે તો શક્તિ કહેવાય, નારી એટલે શક્તિ, તમારે તો લડવાનું હોય. માન્યું કે તમારી હાહુ તમને મેણા બોલે છે તો આપણને ન ગમતું હોય બેન, તો એને ઓછું બોલવાનું. પણ આવું માથે ઓઢીને તમે શું કામ તમારો જીવ દેવા જાઓ? હા, તમે ગયા પછી તમારા છોકરાનું કોણ? હે
હે સમજાવ્યા મેં એને, આખા રસ્તે એ સમજાતી આવી, પણ એકના બે નથી થતા. એક જ વસ્તુ કહે છે કે મને જવા દ્યો, મારે મારી જિંદગી પૂરી કરી દેવી છે.
અને ભાઈ જો હવે છે ને મારી પાસે કોઈ રસ્તો નથી. હું મારા હાહુન ત્યાંથી તો છે ને એનું ઘર મૂકીને આવતી રહીશું, એટલે અને મારે માવતરે નથી.
પણ
સો બેન, હા તું ચિંતા કરીમાં. હા તું એમ સમજ કે તું તારા માવતરના ઘેરે જ બેઠી છો. હા હું તારો ભાઈ છું ને, હે? હા તારે જેટલા દાડા અહીં રહેવું હોય ને એટલા દાડા તમ તારે અહીં રહે, તારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી.
અરે નાના ભાઈ, આમ એક ઘરમાં તો હું ભારે પડતી હતી, હવે તમારી માથે પડું તો મારે ક્યાં ભવે છૂટવું?
અરે તમે ભારે પડવાની ક્યાં કરો છો? મારા હાહરા તો આ ગામના મુખી છે અને અમારી તો ફરજ છે કે દુખિયારા હોય ને એની સેવા કરવાની. તમ તારે તમારે જેટલું રહેવું હોય ને તમ તારે એટલું અહીંયા રહેજો, અને એવું લાગે ને તો તમારા હાહુને અમે સમજાવી આવીશું તમ તારે.
સો બેન, હા છે ને, આમથી મારે કોઈ બેન નથી. હા, મેં તને બેન કીધી છે એટલે તું તારા ભાઈનું ઘર સમજીને તમ તારા અહીં રહે. હા, તને અહીંયા કોઈ જાતનું દુઃખ નહીં પડે. અને આમ જો, હા તારું ઘર ન તૂટે ને બેન, એવો અમે રસ્તો કાઢશું. હા, તારા હાહુને સમજાવશું અને તારા ઘરવાળાને સમજાવશું. અને જો હા તારા છોકરાની વાત છે ને, હા તો એનો કંઈક રસ્તો થઈ જાય. આ ભગવાન છે ને હવે ઠેકાણે જ પોગાડી દે. હે હા જો આ રસ્તામાં હા તારી ભાભી ન આવી હોત તો તું શું કરીને બેઠી હોત? હે, અવળું પગલું તે ભરી લીધું હોત ને, પછી તારા છોકરાનું શું થાત એ તારો વિચાર કર્યો છે? હે,
તમારી વાત તો સાચી છે કે હું તો મરી જાત, વાહે મારા છોકરાનું શું થાત? હાચું કહું ને તો મારા હાહુ જે આ વેણ બોલે છે ને એ મારાથી સહન નથી થતા.
અરે હે હંધાઈ વેણ તો એક કાનેથી સાંભળીને બીજા કાને કાઢી નાખવાના હોય. તમારે તમારા છોકરા હામું, તમારા ઘરવાળા હામું જોવો. તમારા હાહુ તો આજ છે ને કાલ નથી. હવે તો ખૈડું પાન છે, એની તો ઉંમર થઈ ગઈ.
અરે બેન, ખૈડું પાન હું, એ તો હજી ખડે ધડે છે. મને લાગે છે કે એની પહેલા તો હું ઉપર વહી જઈ.
આવા હું કામ બોલો છો કડવા વેણ? હારું હારું બોલો ને.
જો હવે છે ને આ બધી વાતને પડતી મૂકો. અને બેન તું છે ને જરાય ઉપાધિ ન કરતી. તારે અહીં જેટલા દી રહેવું ને એટલા દી રહ્યા તમ તારે, બરાબર? અને જો હવે છે ને હા કાંઈ આવું અવળું પગલું ભરવાનો વિચાર કર્યો છે ને તો તને તારા છોકરાને હમશે, યાદ રાખજે. આવું કોઈ દી વિચારવાનું જ નહીં ક્યારે.
ના ના ભાઈ, મારા છોકરાના હમ તમે ન દ્યો, પણ મારો છોકરો છે ને એને એના મામાનો પ્રેમ તો નહીં મળે ને, એ તો એને જીયાણું નહીં મળે કાંઈ.
અરે મારી બેન, હું બેઠો છું ને, હે હું સમય આવે એનો મામો બનીને ઊભો રે. હા તું હું કામ ફિકર કરીશું? મેં તને બેન કીધી છે. હા, અને અમારામાં એકવાર છે ને બેન કીધા પછી એ જીવે ને ત્યાં સુધી એનું વસન નિભાવે છે. તું જરાય ઉપાધિ ન કરતી, સમજે?
ભાઈ, આ વારે તહેવારે મામેરામાં તો છે ને હું રોઈ રોઈ અને પ્રસંગ કાઢી નાખું છું, પણ વાત જ્યારે મારા છોકરાની આવી ને તઈ હવે મારાથી સહન નથી થતું.
હવે તારે છે ને કોઈ દી આહુડા નહીં પાડવા પડે, વારે તહેવારે કે ક્યારે. હવે આ તારો ભાઈ છે ને તારી પડખે ઊભો રહે. હે, તું જરાય ઉપાધિ ન કરતી. અને છે ને હવે ખોટી ચિંતા કરીમાં. અને તું છે ને આ બેનને અંદર લઈ જતા, થોડું ખવડાઈ પીવડાઈ લે ને.
અને તમે છે ને બાપુ જ્યારે વાત કરી લેજો. તમને ખબર છે કે હા ભારતી બાને અને બાપાને કેટલું વેરઝેર છે, એટલે તમે બાપાને સમજાવી દેજો.
અરે તું હું કામ ચિંતા કરીશ? હું બાપાએ વાત કરી લઈને તમ તારે એ તારે બધું કાંઈ ગભરાવાની જરૂર નથી. હા બાપા થોડા કાંઈ એટલા બધા ખરાબ છે તે ના પાડી દે, કાંઈ ન ના પાડે તમ તારે. હું બેઠો છું ને, બાપાને હું વાત કરી લઈ, બરાબર? હા તું બેનને અંદર લઈ જતા.
હમ લાગે તાલુકામાંથી ફોન આવ્યો લાગે એવું લાગે છે. હમ હમ બોલો બોલો. હા હા ભાઈ, મને ખબર છે હમણાં કા નથી આવવાનું, પણ આ ગામમાં કામ જ એટલા રહેશે ને એટલે નથી આવવાનું. કાંઈ નહીં, હાલો કાલે આવીને હું મળી લઉં. હા પાક્કું પાક્કું. હા
બાપા, આ તમને કાંઈ સમાચાર મળ્યા?
હા, સમાચાર કાંઈ નથી મળ્યા. તાલુકે બોલાવે છે, એ સમાચાર ફોનમાં હતા.
હા, ઓલા જીવન કાકાની છોડી નહીં, હા, ઓલા ભારતીબેનના છોકરા વેરે લીધેલી છે ઈ. હા, આપણે ભારતી ડોહી એને ઘરમાંથી કાઢી મૂકી.
હા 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 હા.
એટલી છોકરી આપઘાત કરવા જતી હતી તો હો પાણી ભરવા ગઈ છે કાંઈ, તો એને બસાવીને આપણે ઘેરે લેતી આવી છે.
હમ હમ.
એટલે મેં એને કીધું ભલે ને લઈ આવી, બિચારી દુખિયારી છે, આપણે થોડી ના પડાય.
અરે તને નથી ખબર કે ડોશીને ને આપણે ઓલા શેડા હારુથી ઝઘડો થયો તો તેદુનું વેર છે, તો એની વહુને આપણા ઘરમાં લાવવાનું શું કામ છે?
અરે બાપા, પણ આપણે વેર તો ડોહી હારે છે ને, એમાં આનો શું વાંક? આપણે આને શું કામ આપણે ના પાડવી જોઈએ? આમ જો, હવે એ પડવા જાતી હતી આપણે આ તળાવ છે ને એમાં, તો વો પાણી ભરવા ગઈ હતી તો એ ભાળી ગઈ, તો એને બસાવીને ઘેરે લાવી. એમાં એને ક્યાં કાંઈ ખોટું કર્યું છે?
બસાવી ન્યા સુધી વાત બરાબર, પણ બસાવીને ઘરે નહોતી લાવવાની. હાથે કરીને આપણે તો ઓલા કે એમ જગતામાં હાથ નાખવો ને ઓલી ડોશી કાલે હવારે આવીને ફરિયાદ કરશે, મારી વહુને હું કામ અહીંયા લાવ્યો, મારે શું જવાબ દેવો?
અરે પણ એને તો ઘરની બહાર કાઢી મૂકી છે ને, એ થોડા એ શું કઈ શકવાના છે? બાપા, અમે કોઈનો જીવ જાતો હોય તો બસાવવો આપણે માણસ નાતે આપણી ફરજ આવે.
પણ હું તને એ જ કહું છું બેટા, જીવ બસાવ્યો ન્યા સુધી વાત બરાબર છે, પણ આ ઓલા કે એમ જાતી હોય વાડમાં ને ઘરમાં હું કામ લાવી હાથે કરીને હોળી હળગાવવા, એમ વાત છે.
એ બાપા, તો હવે એને મારે શું કહેવું, તમે કહો.
તારે કાંઈ નથી કહેવાનું, વહુને કહેવાનું કે એ વહુને ઘરની બહાર કાઢી મૂકે. આપણે કાંઈ હાથે કરીને કોઈ એરી છે ને ઝઘડા ઊભા નથી કરવા.
અરે બાપા, એમ ન કરાય, કોઈને આશરે આવ્યા હોય એને થોડું કંઈ ઝાકારો આપી દેવાય તમે. અને આમે તમે ગામના મુખી છો, હે, હા, તમારે આંગણેથી કોકને ઝાકારો મળે એ ક્યાંનો ન્યાય કહેવાય?
અરે ગામનો મૂકી છું, કોઈ માણસ દુખી થતો હોય કે ખાવા પીવા ન હોય એને આશરો આપીને બે ટક ખવડાવીને એ મારી ફરજ છે. પણ આ કઈ ગામની વહુ કુએ પડવા જાય બસાવે એ વાત બરોબર છે, અને આપણે પછી ઘરે લાવીને બેહારવી બેટા એ નો સારું કહેવાય.
પણ બાપા હવે હા કેટલા દી અહીં રહેવાની, હા એનું સમાધાન થાય ત્યાં સુધી. હા, આપણે આ ડોહી માને સમજાવશું કે ભાઈ તમારા છોકરાની વહુને તમે પાછી તેડાવી લ્યો, હે, એની હારે સમાધાન એનું થઈ જાય તો આપણે ત્યાં સુધી રોકાય ને પછી ભલે ને ભાઈ.
બસ સમાધાન. અને એની હારી તને કાંઈ આમાં અક્કલ જેવું છે કે નહીં કે એને એક ફેર વેર બંધાણું છે એની હારી, અને એ ડોશી કેટલા વળ ખાય છે હજી તને ખબર છે?
પણ બાપા, આપણે સમાધાન કરવાની ક્યાં વાત કરું છું, આ છોકરી હાટું કહું છું. હા, જે બેન કૂવામાં પડવા જાતી હતી ને એની વાત કરું છું, આપણે નથી સમાધાન કરવું તમારે.
તું એક વાત યાદ રાખજે, આ ઘરમાં લાવીને હાથે કરીને છે ને જગતું હાથમાં લીધું છે એટલી વાત યાદ રાખજે. એટલે મહેરબાની કરીને હું કહું છું ને કે વહેલી તકે એને ઘરની બહાર કાઢો બસ, કારણ કે ઝઘડાનું મૂળ છે ને તમે એક દી રાખો કે એક મહિનો રાખો એટલું જ હોય છે. તો એની હાહુને ખબર પડશે ને કે મારી વહુને મુખી આશરો આપ્યો છે, તો એ ધૂણતી ધૂણતી અહીંયા જ આવશે, જોજે.
સારું બાપા, હું કઈ હોવ ને બીજું હું, તમે કોઈ વાતે માનતા નથી. હવે આપણે ઘેરે માણા આવ્યું હોય તો એને જાકારો કેમ દેવો? મારું તો મન નથી માનતું, પણ હવે તમે કહો છો એટલે થવા દો. મેં તો એને મોટી મોટી વાતો કરી છે કે હું તારો ભાઈ બનીને રે, તારી પડખે ઊભો રહે. તમે બધું.
અરે ગામમાં એવા ઘણા ઘરમાં ઝઘડા હાલતા હોય છે હાહુ ને વહુના, તો એના ઘરે જઈને આપણે સમાધાન કરવાના હોય. એના હાહુ વહુના ઝઘડા હાલતા હોય એટલી બાઈઓને કઈ આપણા ઘરે રાખીને આશરો ન દેવાનો હોય.
અરે બાપા, હું બધાને લાવવાની ક્યાં વાત કરું છું? આ તો આ થોડી આપઘાત કરવા જાતી હતી ને એટલે આ વહુ બસાવીને લાવી એની વાત કરું છું તમને. આ ગામને રાખવાની વાત નથી કરતો હું.
તો તારે છે ને સીધે સીધું એને લઈને ડોશીને ઘરે જવાય, ત્યાં તારે જે કહેવું હોય ને એ કહેવાય બેટા, પણ આ વસ્તુ મને યોગ્ય નથી લાગતી.
પણ બાપા, હું તો તમને એટલું જ કહું છું કે આ થોડાક દી એને રહેવા દો ને તો સારી વાત છે હો. આપણે એ બિચારીનું દુઃખ ભાંગીએ, મારું એવું કેવું છે.
એટલે ભાઈ, કોઈના દુઃખ ભાંગવા આપણે જન્મ નથી લીધો, આપણે આપણું કરો અને ગામમાં જે કામ હોય ને એ મને કરવા દે. આ કામ છે ને હાવ અજુગતું છે, એટલે મહેરબાની કરીને તું જે કરવાનું હોય એને કરીને જા. વહુને કે મારે એ છોડે આ ઘરમાં ન જોવે, જા.
સારું, બીજું હું.
મારે હારી અત્યારની પ્રજા છે ને કાંઈક શિખામણ આપીને આપણને પાઠ ભણાવે આપણને.